તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને. તો તમે બધા જાણો જ છો મિત્રો, અને મિત્રો તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો અને દરેક સોંગ ગુજરાતની અંદર મિત્રો અલગ રીતે ધૂમ મચાવતા હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ઘણી બધી ફિલ્મો છે મિત્રો, તે યુટ્યુબ પર રિલીઝ કરી દેવામાં આવી છે. તો મિત્રો, હમણાં ફિલ્મો આવી હતી મિત્રો, ખેડૂત એક રક્ષક, જિંદગી જીવી લે, સોરી સાધના, મિત્રો એવી બધી ફિલ્મો આવી હતી મિત્રો, તો એ રિલીઝ કરી દેવામાં આવી છે. અને મિત્રો, ઘણી ફિલ્મો છે હજુ સુધી મિત્રો વિક્રમ ઠાકોરની પિક્ચરો છે મિત્રો, તે રિલીઝ કરવામાં નથી યુટ્યુબ પર. તો મિત્રો, આપણે વાત કરીએ છીએ કોણ પારકા કોણ પોતાના. તો મિત્રો, તે ફિલ્મ આવી કેટલો સમય થઈ ગયો, પણ હજુ સુધી મિત્રો તે યુટ્યુબ પર મિત્રો રિલીઝ નથી થઈ. તો મિત્રો, એ ફિલ્મ છે મિત્રો, ટૂંક સમયની અંદર મિત્રો કોણ પારકા કોણ પોતાના તે યુટ્યુબમાં રિલીઝ થઈ જશે સીમારું ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મિત્રો, આ ફિલ્મની ઘણી બધી ડિમાન્ડ છે એટલા માટે જલ્દી રિલીઝ નથી થતી. તો મિત્રો, આ ટૂંક સમયની અંદર મિત્રો કોણ પારકા કોણ પોતાના રિલીઝ થઈ જશે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું. મળીશું નવા વિડીયોમાં. પૂરો વિડીયો જો મને thank you.